GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતનું બંધારણના મોસ્ટ આઈએમપી MCQ જોઈશું, જે પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે. આ વિડીયો જોવાથી તમને ખ્યાલ આવશે કેવા પ્રશ્નો પૂછાય છે, કેવા ઓપ્શન આપવામાં આવે છે અને જવાબ શું આવે છે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. આ ચોથો પાર્ટ છે. આની પહેલાં આપણે ત્રણ ભાગ જોઈ ચૂક્યા છીએ. જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. લોકસભાના સભ્ય થવા માટેની લઘુત્તમ વય કેટલા વર્ષની છે? નાયબ ચીટનીસમાં પૂછાયેલું. લોકસભાનું સભ્ય બનવું હોય તો ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? જવાબ આવશે 25 વર્ષ, ઓપ્શન એ. ત્યારબાદ રાજ્યના વિસ્તારોમાં કઈ અદાલતો સર્વોપરી છે? તો અહીં જવાબ આવશે વડી અદાલત, એટલે કે હાઈકોર્ટ. રાજ્યમાં સૌથી મોટી અદાલત કઈ હોય? હાઈકોર્ટ હોય અને દેશમાં સુપ્રીમ કોર્ટ હોય છે, જેને સર્વોચ્ચ અદાલત કહે છે. નીચેનામાંથી કોની નિમણૂક રાજ્યપાલ કરતા નથી? તો નથી ખાસ વાંચવું, નહીંતર તમે ડાયરેક્ટ મુખ્યમંત્રી જવાબ ટીક કરીને આવી જશો. અહીં નથી હોય તો ત્યાં નીચે લાઇન કરી દેવી, ટીક કરી દેવું. તો કોની નિમણૂક નથી કરતા? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક છે તે કરતા નથી. આ કોણ કરે? રાષ્ટ્રપતિ કરે છે. દરેક રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. રાજ્યપાલ દ્વારા છે તે રાજ્ય લોકસેવા આયોગના અધ્યક્ષની નિમણૂક, મુખ્યમંત્રીની નિમણૂક અને એડવોકેટ જનરલની નિમણૂક છે તે રાજ્યપાલ કરતા હોય છે. એટર્ની જનરલ હોય તો તેની નિમણૂક છે તે રાષ્ટ્રપતિ કરે છે. એડવોકેટ જનરલ છે તે રાજ્ય લેવલનું પદ છે, જેની નિમણૂક રાજ્યપાલ કરતા હોય છે. ભારતીય બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો બંધારણ સભા જે આપણી બની તેના અધ્યક્ષ, કાયમી અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, જે પછીથી આપણા પ્રથમ રાષ્ટ્રપતિ પણ બને છે. વિધાનસભાના સભ્યપદ માટે વયમર્યાદા કેટલા વર્ષની નક્કી થઈ છે? દરેક રાજ્યની જે વિધાનસભા હોય, વિધાનસભાનું જો સભ્ય બનવું હોય તો ઓછામાં ઓછા કેટલા વર્ષ હોવા જોઈએ? 25 વર્ષ હોવા જોઈએ. 25 વર્ષ છે તે મુખ્યમંત્રી બનવું હોય તો પણ 25 વર્ષ છે અને વડાપ્રધાન બનવું હોય તો પણ 25 વર્ષની ઉંમર હોવી જોઈએ ઓછામાં ઓછી. જવાબ આવશે ઓપ્શન બી. ભારતના બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કઈ સમિતિની ભલામણથી કરવામાં આવ્યો હતો? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. તો જવાબ આવશે સ્વર્ણસિંહ સમિતિ, ઓપ્શન બી. સ્વર્ણસિંહ સમિતિની ભલામણોના કારણે મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આપણી મૂળભૂત ફરજો કેટલી છે? તો 11 મૂળભૂત ફરજો છે. પહેલાં 10 ઉમેરવામાં આવી, ત્યારબાદ 1 ઉમેરવામાં આવી. ટોટલ 11 મૂળભૂત ફરજો છે. અને મૂળભૂત હક પૂછે તો 6 હક છે.
CAG, Comptroller and Auditor General, નીચેનામાંથી શેનું ઓડિટ કરતા નથી? આ પ્રશ્ન પણ પૂછાયેલો છે. તો તેઓ ખાનગી કંપનીનું ઓડિટ કરતા નથી. એ સિવાય રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્યના જાહેર એકમોનું ઓડિટ કોણ કરે છે? સીએજી કરે છે. જવાબ આવશે ઓપ્શન એ. માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્વારા કટોકટીની ઉદ્ઘોષણા કરવાની જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? જીપીએસસી કૃષિ અધિકારી ક્લાસ 2માં પૂછાયેલું. શેની જોગવાઈ છે? તો કટોકટીની ઘોષણા કરવાની જોગવાઈ. તો અહીં જવાબ આવશે ઓપ્શન સી, 352માં રહેલી છે. મંત્રીઓએ રાષ્ટ્રપતિને કોઈ સલાહ આપી હતી કે કેમ અને આપી હોય તો શી આપી હતી તે પ્રશ્નની તપાસ કયા ન્યાયાલયમાં થશે? પ્રશ્ન એવો છે કે મંત્રીઓએ જો રાષ્ટ્રપતિને સલાહ આપી હોય તો ક્યારે આપી અને શું આપી અને શા માટે આપી, આવો પ્રશ્ન કરવો હોય તો કયા ન્યાયાલયમાં થઈ શકે? તો જવાબ આવશે કોઈ ન્યાયાલય તપાસ કરી શકશે નહીં, ઓપ્શન ડી. આની તપાસ છે તે કોઈ પણ ન્યાયાલયમાં થઈ શકતી નથી. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન કઈ જોગવાઈ હેઠળ લાદી શકાય છે? જીપીએસસી મેન્સ પેપર 1માં પૂછાયેલું. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન, શું જવાબ આવશે? અનુચ્છેદ 365 અંતર્ગત રાજ્યમાં છે તે રાષ્ટ્રપતિ શાસન લાગે છે. આમુખમાં કયા બંધારણીય સુધારા દ્વારા સમાજવાદી, અખંડિતતા, બિનસાંપ્રદાયિકતા એ શબ્દો ઉમેરવામાં આવ્યા છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું, એ સિવાય અન્ય પરીક્ષાઓમાં પણ પૂછાયેલું છે. આ મોસ્ટ આઈએમપી છે. આમુખમાં પૂછે, ખાલી આમુખ હોય ને આમુખમાં કોઈ પણ તમને સુધારો પૂછે તો તમારે 42મો બંધારણીય સુધારો યાદ રાખવાનો છે, જેને મિની બંધારણ તરીકે પણ ઓળખવામાં આવે છે. 1967માં ઇન્દિરા ગાંધીના સમયમાં આ સુધારો લઈ આવવામાં આવેલો, જેમાં આમુખમાં ફક્ત એક વખત બંધારણીય સુધારો થયેલો છે. એટલે આમુખ જોઉં તો 42મો બંધારણીય સુધારો તમને ખાસ યાદ રહેવો જોઈએ. બંધારણની કલમ 356નો ઉપયોગ 1959માં કયા રાજ્યમાં થયો હતો? જીપીએસસી પ્રિલિમમાં પૂછાયેલું. તો 356 શું છે? રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન, આપણે આગળ જોઈ ગયા. તો 1959ની સાલ શા માટે આપેલી છે? તો આ કાયદાનો ઉપયોગ, આ અનુચ્છેદનો ઉપયોગ પ્રથમ વખત છે તે 1959માં કેરળમાં થયો હતો. પૂછવામાં આવે નીચેનામાંથી સૌપ્રથમ કયા રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? તો કેરળમાં લાગ્યું હતું. જવાબ આવશે ઓપ્શન એ. નીચેનામાંથી કયા મહાનુભાવોને રાષ્ટ્રપતિ પદ મળ્યા બાદ, સોરી, ઉપરાષ્ટ્રપતિ પદ મળ્યા બાદ રાષ્ટ્રપતિ બનવાનો અવસર પણ પ્રાપ્ત થયો છે? પ્રથમ ઉપરાષ્ટ્રપતિ બન્યા હોય અને પછી રાષ્ટ્રપતિ બન્યા હોય તેવા કોણ છે? તો તેવા છે VV Giri, option C, VV Giri.
ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કરે છે? જો રાષ્ટ્રપતિની ચૂંટણી પૂછે તો દરેક રાજ્યની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો, એ સિવાય લોકસભાના સભ્યો અને રાજ્યસભાના સંસદના જે કંઈ સભ્યો હોય તે કરે છે. પણ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કરે? તો અહીં જવાબ આવશે ઓપ્શન બી, સંસદ કરે છે. માર્ગદર્શક સિદ્ધાંતો દેશના વહીવટમાં મૂળભૂત છે અને કાયદો કરતી વખતે આ સિદ્ધાંતો લાગુ પાડવા તે રાજ્યની ફરજ છે. આ જોગવાઈ કયા આર્ટિકલમાં દર્શાવવામાં આવેલી છે? જીપીએસસી મહિલા અને બાળ વિકાસમાં પ્રશ્ન પૂછાયેલો. જવાબ આવશે આર્ટિકલ 37માં. આર્ટિકલ 37માં કહેલું છે. બંધારણનો આત્મા કોને ગણવામાં આવે છે? તો બંધારણનો આત્મા છે તે આમુખને ગણવામાં આવે છે. ઓપ્શન સી અહીં સાચો જવાબ છે. ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી? આધુનિક ટપાલ સેવાની શરૂઆત ઈસવીસન 1854માં થઈ હતી. બી જવાબ અહીં સાચો છે. ભારત સરકાર દ્વારા કેટલા સમુદાયોને લઘુમતી સમુદાય તરીકે જાહેર કર્યા છે? GPSC social welfare officer class 2માં પૂછાયેલો. જવાબ આવશે 6, ઓપ્શન ડી. અહીં વિધાનો આપેલા છે, બે વિધાન છે. એક, ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈપણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક પર લડાતી નથી. અને બીજું છે, ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો મળીને ગામના વિકાસના કામો અંગે ઠરાવો કરીને ગામના વિકાસના કામો નક્કી કરે છે. તો આ બે વિધાન આપેલા છે, જોઈએ આપણે, બંને વિધાન સાચા છે. સી ઓપ્શન અહીં સાચો જવાબ છે. વિધાનસભામાં ધારાસભ્યોને પ્રશ્ન પૂછવાની મંજૂરી કોણ આપે છે અથવા તો કોણ આપી શકે? કોઈ ધારાસભ્યને પ્રશ્ન થાય અને તેને પ્રશ્ન પૂછવો હોય તેની મંજૂરી કોણ આપે છે? સ્પીકર આપે છે, એટલે કે વિધાનસભાના અધ્યક્ષ આપે છે. સેમ લોકસભામાં પણ અને રાજ્યસભામાં પણ અધ્યક્ષ પાસે આ અધિકાર રહેલો હોય છે. પ્રથમ વસ્તી ગણતરી ક્યારે હાથ ધરાઈ હતી? પ્રથમ વસ્તી ગણતરી છે તે ભારતમાં ઈસવીસન 1881માં હાથ ધરાઈ હતી. સમવર્તી અથવા રાજ્યની સૂચિમાં નિર્દિષ્ટ કરવામાં આવી ન હોય તેવી કોઈપણ બાબત અંગે કોઈ કાયદો ઘડવાની સત્તા કોની પાસે છે? સમવર્તી યાદીમાંય નથી અને રાજ્યની યાદીમાંય નથી. ટોટલ ત્રણ યાદી છે, કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સમવર્તી યાદી. આમાંથી સમવર્તી યાદીમાં પણ એ વિષય નથી અને રાજ્ય યાદીમાં પણ વિષય નથી, તો આમાંથી કાયદો કોણ ઘડી શકે? સંસદ ઘડી શકે. ઓપ્શન ડી અહીં સાચો જવાબ છે. કાયદાનું અર્થઘટન અને ન્યાય આપવાનું કાર્ય કોણ કરે છે? તો કાયદાનું અર્થઘટન અને ન્યાય આપવાનું કાર્ય છે તે ન્યાયતંત્ર કરે છે. ઓપ્શન એ અહીં સાચો જવાબ છે.
વિધાન પરિષદના સભ્યોને કોણ ચૂંટે છે? હવે વિધાન પરિષદ રાજ્યનું ઉપલું ગૃહ એટલે વિધાન પરિષદ. દરેક રાજ્યમાં વિધાન પરિષદ આવેલી નથી. આપણા ગુજરાતમાં પણ વિધાન પરિષદ નથી. અમુક રાજ્યો છે તેમાં વિધાન પરિષદ છે અને એના સભ્યોને કોણ ચૂંટે છે? તો જવાબ આવશે ઉપરોક્ત તમામ, એટલે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નોંધાયેલ સ્નાતકો અને માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોના મતદાર મંડળ દ્વારા વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી થાય છે. આપણા દેશમાં વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલો. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય, કન્ટેન્ટ સારું લાગી રહ્યું હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. આમાં જવાબ આવશે ઓપ્શન ડી, રાષ્ટ્રપતિ. વડી અદાલતોના ન્યાયમૂર્તિ એટલે કે જે હાઈકોર્ટ છે તેના ન્યાયમૂર્તિઓને કોણ નિમે? રાષ્ટ્રપતિ નિમે છે. અંદાજપત્ર પસાર ન થાય તો મંત્રીમંડળે રાજીનામું આપવું પડે છે, આ વિધાન કેવું છે? હાલમાં જ જે બજેટ પસાર થયું તે બજેટ છે તે પસાર ન થાય તો શું થાય? મંત્રીમંડળે રાજીનામું આપવું પડે. આ વિધાન સાચું છે કે ખોટું છે? તો જવાબ આવશે વિધાન સાચું છે, ઓપ્શન એ. કેન્દ્ર સરકારે બ્લેક મની એક્ટ કઈ સાલમાં ઘડ્યો હતો? બ્લેક મની એક્ટ છે તે ઈસવીસન 2005માં ઘડવામાં આવ્યો હતો. નીતિ આયોગની રચના કઈ રીતે કરવામાં આવેલી હતી? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. નીતિ આયોગની રચના કઈ રીતે થઈ છે? તો અહીં જવાબ આવશે મંત્રીમંડળના સચિવાલયના ઠરાવથી, ઓપ્શન બી. એક ઠરાવ કરી અને નીતિ આયોગની રચના કરી દેવામાં આવી છે. રાષ્ટ્રપતિને બંધારણ હેઠળ મળેલ કારોબારી સત્તાઓનો ઉપયોગ તેઓ કોની સલાહથી કરે છે? GPSC social welfare officer class 2માં પૂછાયેલું. તો જવાબ આવશે ઓપ્શન સી, મંત્રીમંડળની સલાહથી કરે છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો તેની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે, ઓપ્શન એ. વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? સચિવાલય સિનિયર ક્લાર્કમાં પૂછાયેલું. ધારાસભ્યને કોઈ પ્રશ્ન પૂછવો હોય તો તેને ના કોણ પાડી શકે? જવાબ આવશે સ્પીકર એટલે કે અધ્યક્ષ. નાણાં પંચના અધ્યક્ષ અને સભ્યોની લાયકાત કોણ નક્કી કરે છે? તો અહીં સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિ નક્કી કરે છે. સંઘનું પ્રધાનમંડળ સંયુક્ત રીતે કોને જવાબદાર હોય છે? સંઘ એટલે કે કેન્દ્રનું જે મંત્રીમંડળ છે તે સંયુક્ત રીતે જવાબદાર કોને હોય છે? લોકસભાને જવાબદાર હોય છે. જવાબ આવશે ઓપ્શન એ, લોકસભા. જે કેન્દ્ર છે તો કેન્દ્રમાં રાજ્યસભા ઉપલું ગૃહ છે અને લોકસભા છે તે નીચલું ગૃહ છે.
ગ્રામ પંચાયતના વડાને ખાલી જગ્યા કહે છે. ગ્રામ પંચાયતનો વડો હોય તેને શું કહેવાય? સરપંચ કહેવાય. ઓપ્શન સી અહીં સાચો જવાબ છે. કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રોકી શકાય નહીં? શું જવાબ આવશે? 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકો હોય તેને જોખમી વ્યવસાયમાં રોકી શકાતા નથી, તે ગુનો બને છે. ઓપ્શન એ સાચો જવાબ છે. બે કે વધુ રાજ્યો માટે એક સામાન્ય વડી અદાલત રચવાની સત્તા કોની છે? બે રાજ્યો વચ્ચે એક અદાલત રચવી હોય તો કોણ રચી શકે? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી, રાષ્ટ્રપતિ. સર્વોચ્ચ ન્યાયાલયની મૂળ હકુમત અંગેની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. જવાબ આવશે ઓપ્શન સી, 131માં અનુચ્છેદમાં સર્વોચ્ચ ન્યાયાલયની મૂળ હકુમત છે તે આપેલી છે. રાજ્યોનું પ્રતિનિધિત્વ વ્યક્ત કરતું ગૃહ કયું છે? રાજ્યોનું પ્રતિનિધિત્વ રાજ્યસભા, ઓપ્શન બી. સામાન્ય ભાષામાં ગ્રામસભા એટલે શું? ગ્રામસભા એટલે શું થશે? ગામના લોકોને ભેગા કરવા એ કહેવાય ગ્રામસભા. ઓપ્શન બી સાચો જવાબ છે. નીચેનામાંથી કયા ગૃહની અધ્યક્ષતા એવી વ્યક્તિ કરે છે જે ગૃહનો સભ્ય હોતો નથી? એ વ્યક્તિ કે જે એ ગૃહનો સભ્ય જ નથી અને તે તેનો અધ્યક્ષ છે, એવું ગૃહ કયું છે? રાજ્યસભા છે. રાજ્યસભામાં જે વ્યક્તિ અધ્યક્ષ હોય તે ઉપરાષ્ટ્રપતિ હોય છે, જે રાજ્યસભાના સભ્ય હોતા નથી. ઓપ્શન સી અહીં સાચો ઉત્તર છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ બનવા માટે વ્યક્તિને વડી અદાલતમાં કેટલા વર્ષો સુધીનો વકીલાતનો અનુભવ હોવો જોઈએ? જો સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશ બનવું હોય તો હાઈકોર્ટમાં કેટલા વર્ષ સુધી વકીલ રહ્યા હોય? જવાબ આવશે 10 વર્ષ ઓછામાં ઓછા વકીલાતનો અનુભવ હોય તો તે સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશ બની શકે છે. કોઈપણ રાજ્યના નામમાં ફેરફાર કરવાનો અધિકાર કોને છે? તો કોઈપણ રાજ્યનું નામ હોય ને તેમાં ફેરફાર કરવો હોય તો સંસદ દ્વારા થઈ શકે. સંસદ છે તે કરી શકે. જેમ કે ઓરિસ્સા હતું, તેનું હાલ ઓડિશા કરેલું છે, તો એ સંસદ દ્વારા થાય છે. કોની ભલામણથી રાષ્ટ્રપતિ માહિતી કમિશનરને તેના હોદ્દા ઉપરથી દૂર કરી શકે છે? જીપીએસસી સોશિયલ વેલફેર ઓફિસરમાં પૂછાયેલું. તો અહીં જવાબ આવશે ઓપ્શન સી, સર્વોચ્ચ અદાલત. સર્વોચ્ચ અદાલતની ભલામણથી રાષ્ટ્રપતિ છે તે માહિતી કમિશનરને હોદ્દા પરથી હટાવી શકે છે. નીચેનામાંથી કઈ કલમ નીચે રાષ્ટ્રપતિ સર્વોચ્ચ ન્યાયાલયોનો અભિપ્રાય લઈ શકે છે? રાષ્ટ્રપતિને સુપ્રીમ કોર્ટનો અભિપ્રાય લેવો હોય તો કઈ કલમ અથવા તો કયા અનુચ્છેદ હેઠળ લઈ શકે? જવાબ આવશે અનુચ્છેદ 141, ઓપ્શન એ.
હોદ્દાની રૂએ કોણ રાજ્યસભાના સભાપતિ છે? રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ હોય છે. હોદ્દાની રૂએ ઉપરાષ્ટ્રપતિ છે તે રાજ્યસભાના સભ્ય છે અને ઉપરાષ્ટ્રપતિને જે પગાર અને ભથ્થા મળે છે તે પણ કોના મળે છે? રાજ્યસભાના સભાપતિના મળે છે, ઉપરાષ્ટ્રપતિના મળતા નથી. લોકસભાના કુલ સભ્યોની સંખ્યામાંથી રાજ્યોમાંથી સીધા ચૂંટાયેલા કેટલા સભ્યો હોય છે? જુનિયર ક્લાર્કમાં પૂછાયેલું. જવાબ આવશે 530થી વધુ નહીં તેવા સભ્યો હોય છે, ઓપ્શન બી. વિવિધ દેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. અલગ અલગ દેશોમાં ભારતના રાજદૂતો રહેલા હોય છે, તેની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. ગ્રામ પંચાયતોનો વહીવટ કોણ સંભાળે છે? સરપંચ છે તે ગ્રામ પંચાયતનો વહીવટ સંભાળે છે, જે ઓપ્શન આપેલા છે તેમાંથી. ન્યાયતંત્ર કોનાથી સ્વતંત્ર છે? કારોબારી, લોકસભા, રાજ્યસભા બધાથી સ્વતંત્ર છે ન્યાયતંત્ર, એટલે ઓપ્શન ડી સાચો જવાબ આવશે. ભારતમાં સંસદ સભ્ય અને ધારાસભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ કાર્યક્રમ રદ કરવા માટેની ભલામણ કોણે કરી હતી? જીપીએસસી પેપર 1માં પૂછાયેલો. તો અહીં જવાબ આવશે વીરપ્પા મોઇલીની અધ્યક્ષતા હેઠળ બીજા વહીવટી સુધારણા આયોગ દ્વારા આની ભલામણ છે તે કરવામાં આવેલી છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછાય છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવશે કે આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો તમને આવડે છે કે નહીં. પ્રશ્ન 1, લોકસભાના સભ્ય થવા માટેની લઘુત્તમ વય કેટલા વર્ષ છે? લોકસભા અને વિધાનસભા બંનેમાં સેમ છે. પીએમ અને સીએમ બનવા માટે પણ આ જ ઉંમર છે, તો કોમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. ભારતીય બંધારણના અધ્યક્ષ કોણ હતા? કાયમી અધ્યક્ષની વાત છે, કોણ હતા? કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.